પાદરા વોર્ડ નંબર 3માં આવેલા શ્રીલીલા ફ્લેટ પાસે ઉભરાતી ગટરોથી રહીશો ત્રાહિમામ. ઉભરાતી ગટરોના પાણીમાં વીજ વાયર તૂટી પડતા એક માસૂમનું મોત નીપજ્યું. નગરપાલિકાને વારંવાર રજૂઆત છતાં પણ કુંભકર્ણ બનેલા તંત્ર નહીં જાગતા આખરે એક પરિવારનો લાડકવાયો પુત્ર મોતને ભેટ્યો. ત્યારે હવે સ્થાનિકોમાં નગરપાલિકા તંત્ર અને સ્થાનિક કોર્પોરેટર પ્રત્યે ભારે રોષ જોવા મળ્યો છે. વોર્ડ નંબર 3માં આવેલા શ્રીલીલા સોસાયટી પાસે પણ છેલ્લા ઘણા વર્ષોથી ઉભરાતી ગટરોથી ત્રાહિમામ બન્યા છે. અહીં બાજુમાં પણ જૈન સ્કૂલ આવેલી છે અને વિદ્યાર્થીઓ અહીંયાથી પસાર થાય છે. અહીં પણ ગટરના પાણીથી તળાવનું નિર્માણ થયું છે. અહીંયા પણ કોઈ દુર્ઘટના બને તેવી સ્થાનિકોમાં દહેશત ફેલાઈ છે. જુઓ શું કહ્યું શ્રી લીલા સોસાયટીના રહીશોએ. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, PADRA 24.
Padra Jain school પાસે શ્રીલીલા ફ્લેટમાં રસ્તા પર, મેઇન રોડ પર ગટરનું પાણી ઉભરાવાથી જૈન સ્કૂલના બાળકો આવતા જતા ત્યાંથી જ પસાર થઈ રહ્યા હોય છે અને ગટરનું ગંદુ પાણી ત્યાંથી જ પસાર થઈ રહે છે અને અમે લોકોને આવવા જવામાં બહુ જ તકલીફ પડી રહી છે. એટલા માટે અહીંયા આગળના કોઈ જ કશું કામ કરવા રાજી નથી. એટલા માટે અમારો એક જ સિદ્ધાંત છે કે બધી ગટરોના પાણી, બધી જગ્યાએ પાણી નીકળ્યા જ કરે છે. નગરપાલિકામાં કોર્પોરેટરને પણ ફોન કરે છે, કોર્પોરેટર ફોન ઉઠાઈને કોઈ પણ અમને રિસ્પોન્સ આપતા નથી, ફોન કાપી કાઢે છે. નયનભાઈને પણ ફોન કરીએ છીએ, વોર્ડ નંબર 3ના જેટલા સભ્ય છે, કોર્પોરેટર, બધાને ફોન કરે છે, કોઈ અમારો આન્સર આપતા નથી અને એવું કે છે થશે થશે. અમે ચૈતન્યસિંહ ઝાલાની ઓફિસે પણ જઈને આયા, એ પણ એવું કે છે કે હા, થઈ જશે, થઈ જશે. અમને નવરાત્રીનું કીધું, ગઈ નવરાત્રીમાં અમે લોકો મળવા ગયા હતા, આટલો બધો ટાઈમ થઈ ગયો તો પણ એ લોકો કશું કરતા છે નહીં.
કેટલા સમયથી ઉભરાય છે?
4થી 5 વર્ષથી કન્ટિન્યુ આ જગ્યાએ પાણી ઉભરાયા જ કરે છે. એનો કોઈ નિકાલ આવતો નથી, કોઈ નિવેડો કોઈ લાવતું નથી. હા થશે, હા થશે એવું જ કયા કરે, કોઈ જોવા પણ નથી આવતું. પાણી જે નીકળે છે ગટરમાંથી, 24 કલાક પાણી કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ રહે છે. જૈન સ્કૂલનું બધું પાણી ચારે જ બાજુનું, જો આર્યા ફ્લેટનું, જૈન સ્કૂલનું, શ્રીલીલા ફ્લેટનું, પ્રમુખનું, સત્યમ શિવમ સુંદરમનું, બધી જગ્યાનું પાણી એક જ જગ્યાએ આવે છે ને ગટર 24 કલાક ઉભરાતી ને ઉભરાતી હોય છે અને બહુ જ ખરાબ પાણી, બહુ ગંદુ પાણી નીકળે છે અને ત્યાંથી સાપ પણ 24 કલાક ફરતા ને ફરતા જ રહે છે ત્યાં આગળ.
આજે બી નગરપાલિકામાં ગયા?
આજે નગરપાલિકામાં પણ જઈને આયા, નગરપાલિકામાં પણ કીધું, નગરપાલિકા વાળા એવું કે છે કે હા થશે થશે. અને નાની નાની, ચલ હમણાં પાઇપલાઇન કરી, પણ નાના ભૂંગળામાંથી પણ પાણી કેટલું પ્રસાર થઈ રહે, પાણી તો લીકેજ થયા જ કરે છે.
એટલે પાણી ત્યાં વરસાદનું છે કે પછી?
ગટરનું જ ઉભરાય છે, વરસાદનું નહીં. બાકી જો હવે વરસાદ નહીં બંધ થઈ જશે ને તો ગટરનું પાણી ઉભરાયા જ કરે છે.
ટોટલી ગટરનું જ પાણી?
ટોટલી ગટરનું જ પાણી, બહુ જ ગંદુ લીકેજ થાય છે. ગટરનું પાણી, સંડાસ બંડાસ બધું જ બહાર ફેલાય છે.
આ જે ઘટના બની એવું બની શકે ખરું?
એવું બની શકે, બની શકે. અને ત્યાં આગળ સ્ટ્રીટ લાઇટ પણ અમને લોકોને આપી નથી, લાઇટ પણ ચાલુ નથી થતી. અમે કેટલી વખત એપ્લિકેશન આપી તો અમે સ્ટ્રીટ લાઇટનું પણ અત્યારે એ નહીં, અંધારું જ હોય છે. રાત્રે 7 વાગ્યા પછી નીકળવું હોય ને તો મોબાઈલની બેટરી કે ઘરથી ટોર્ચ લઈને અમારે નીકળવું પડે છે.
શું નામ?
ઝરણાબેન આચાર્ય.